તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય વછરાજ. બધાને કેમ છો? બધા મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. અને બપોરના વાગવા આવ્યા છે મિત્રો અગિયાર અને આપણે મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે જવાનું હવે પોરબંદર પાછા વિજયભાઈ પાસે. તો ચાલો, હમણાં નીકળીએ ધીમા ધીમા, તો જોતા રહેજો આગળ, ફૂલ બાકાજી જ બોલાવવાની છે. તો ચાલો કન્ટિન્યુ.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
Final મિત્રો, હોસ્પિટલે પૂગી આવ્યા છે હું ને અર્જુનભાઈ ભાઈ અને જાય છે ઉપર. શું કે નાગાજણ કાકા ગગાના સારું હે ને ભાઈ? મોજ ને? તો બસ. હે વિજયભાઈ જમવા બેઠા હે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
દાંતિયાનો શું વિચાર છે દાંતિયાનો? તો મિત્રો, આપણે આપણા ભાઈબંધની દુકાને આવે કે જરાક અર્જુનભાઈની કેબલ લેવાનો હતો. કે ભાઈ, મોજમાં?
બસ આનંદ મંગલ.
તો બસ હો. કોઈને કવર કે લેવા હોય તો આવી જજો ભાઈની દુકાને, મસ્ત મજાના કવર જડે છે અહીંયા. હાલો ભાઈ, કેબલ આપી દે અર્જુનભાઈને. વાવ, નાઈસ. હા ભાઈ, આ કેબલ લે તેને ભાઈ હું કઈ ફ્રી આપો કે?
कौन है ये लोग? कहां से आते हैं ये?
<laughs>
બેટરી વાળા.
હે ત્રીસ હજાર નો આવે વીસ. તો ફાઇનલી ગાઈસ અમે બધા જઈએ છે નાસ્તા પાણી કરવા માટે. હું હે, અજયભાઈ હે અને અર્જુનભાઈ હે અને આપણા નાગાભાઈ હે. ઓલા બે આગળ જાય છે અને અમે પાછળ જઈએ છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો જરાક પ્લાનમાં થોડોક ચેન્જીસ થઈ ગયો હે. અમે જતા હતા પરેશને અહીંયા દાબેલી ખાવા, પણ પરેશભાઈ નથી આવ્યા આજે. તો હવે આપણે આગળ બીજી જગ્યાએ જઈએ છે, તો હમણાં જઈને બતાવું તમને. કોણ નાસ્તો કોણ કરાવે? તું કરાવે? તું કરાવે નાસ્તો? નાસ્તો આપણા અર્જુનભાઈ કરાવે. અર્જુનભાઈ તમે નાસ્તો કરાવો હે? તો બસ કે નાગો કરાવે? અર્જુનભાઈ. વાવ, બ્યુટીફુલ.
ભાણેજનો મામો.
બરોબર છે ને, મામો જ કરાવે ને નાસ્તો, તો મામા માથે ભાર હોય અડાણ.
ભાઈજી બાપા માટે.
હા, હાંજી બાપા માં હાંજી હે ને, વિજયભાઈ નું કરી નાખીએ આજ પૂરેપૂરો કામ તમામ કરી નાખો.
ભલે ને અત્યારે આછા ખાવ.
હા, પેલા મિત્રો ફ્રેન્ચ ફ્રાઈસ આવી ગઈ છે. અર્જુનભાઈએ કરી દીધો છે કામકાજ ચાલુ. આપણે આ ઓછું ભાવે, મેં મારી પ્રાઇવેટ વસ્તુ મગાવી, હું ઈ જ ખાય. આપણી વસ્તુ આવી ગઈ છે મિત્રો. આ બાજુ અજયભાઈએ પણ સેન્ડવિચ મગાવી હતી, એની પણ આવી ગઈ છે. તો ચાલો હવે પેટ પૂજા ચાલુ કરી નાખીએ આપણે. ફાઇનલ મિત્રો મગાવી લીધા છે ગાર્લિક બ્રેડ. આ ભૂખડી તો ચાલુ કરી દીધું. તો મિત્રો આપણે વિજયભાઈ માટે લઈ આવ્યા છે મસ્ત મજાનું પાન. ખાઓ ખાઓ વિજયભાઈ, સ્પેશિયલ ફોર તમારા માટે. જો ખાલી પેકિંગ તો જો યાર, કેમ બાકી મિત્રો જોઈ લ્યો પાન કેમ.
કેમ બાકી એ બુઆઈ? ફાઇનલ મિત્રો, આપણે પોરબંદરથી નીકળી ગયા અને આપણે હવે સીધું જવાનું છે ઘરે. તો ચાલો મળીએ ઘરે જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી આવ્યા છે અને વાગ્યા છે આઠક જેવું થયું છે. અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકાજીકી સાથે. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી, જય વછરાજ.